PATAN શહેર સહિત જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી જઈ રહી હોય તેમ જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો ચૌદ લોકોના ટોળાએ લાકડી, ધોકા અને તલવારો સાથે આધાર પાસે એસટી બસ આંતરી સગીર વયની વિદ્યાર્થીની CHEDATI કરવા મામલે વિદ્યાર્થીનીએ યુવકને માફી મંગાવી હતી. યુવકનું માનભંગ થતાં યુવકે તેના ચૌદ મિત્રો સાથે આધાર ગામ નજીક એસટી બસને આંતરી દાદાગીરી કરી હતી. તેમજ બસમાં મુસાફરી કરી રહેલી સગીર વિદ્યાર્થીને યુવક સહિતના ટોળાએ જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. જ્યારે એસટી બસ રોકતા હોબાળો મચી ગયો હતો. ઘટનાને લઈ માર્ગ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઘટનાને લઈ સરસ્વતી સહિત જિલ્લા POLICE સ્થળ પર પહોંચી પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે પોલીસે નામજોગ નવ અને પાંચ જણા શખ્સો સામે કુલ ચૌદ લોકો સામે ગુનો નોંધ્યો છે. ત્યારે ઘટનાના સમગ્ર વિડીયો સામે આવ્યા છે.